જે કાળુભા રોડ ઉપર હોસ્પિટલ કોમ્પ્લેક્સ છે કે જેમાં મલ્ટી સ્પેશિયાલિટી કે અમુક બીજા દવાખાનાઓ આવેલા છે, તો એમાં જે અત્યારે પ્રાથમિક માહિતી છે કે જે ગ્રાઉન્ડ ફ્લોરમાં અમુક કારણોસર આગ લાગી હતી, એના ધુમાડાથી બીજા ઉપર જે પેશન્ટ હતા એ એફેક્ટ થયા, પણ એ બધાને પછી આપણે બીજા હોસ્પિટલમાં શિફ્ટ કરી દીધા. તો અત્યારે કોઈ પણ રીતનો કોઈ જાનમાલ કે આગના લીધે બીજો કોઈ નુકસાન નથી. બીજા જે લોકો અહીંયા બાળકો કે લોકો ભરતી હતા એમના બીજા હોસ્પિટલમાં શિફ્ટ કર્યા છે. અને હવે કયા કારણસર આગ લાગી, શું હતું, એની આપણે તપાસ કર્યા પછી યોગ્ય પગલાં લઈશું.
સાહેબ, આગ જે કોમ્પ્લેક્સમાં કયા વિભાગની અંદર લાગી હતી?
નહીં, એ અત્યારે જે પ્રાથમિક માહિતી છે કે જે ગ્રાઉન્ડ ફ્લોર છે એમાંથી કંઈક ધુમાડો કે એમાં કંઈ ઇસ્યુ થયેલું છે. સો એ બધું તપાસ પછી આપણે કહીશું કે કયા કારણસર થયેલું હતું ખરેખર.
કેઝ્યુઅલિટી કેટલી છે?
નહીં નહીં, મેં જેમ પહેલાં કીધું કે કોઈ પણ રીતનું આગ લાગવાથી કોઈ નુકસાન થયેલું એવું નથી. એ તો જસ્ટ પેશન્ટ કેમ કે પહેલાંથી ભરતી હતા, એ બધાને આપણે પહેલાં એ બધાને બીજા હોસ્પિટલમાં શિફ્ટ કરેલા છે. એ બધું આપણે તપાસ કર્યા પછી ખબર પડે છે. જેમ પ્રાથમિક રીતે બધી બિલ્ડિંગ વાહનો સાથે જ ઓપરેટ થતા હોય, આપણે તેવા કોઈ બિલ્ડિંગ્સ નથી, પણ હવે એનો આપણે સ્પેશિયલ ખાતરી કર્યા પછી આપણે કહી શકીશું કે શું સ્ટેટસ છે.
ફાયર કંટ્રોલ પર ફોન આવ્યો, કાળુભા રોડ ઉપર સમીપ કોમ્પ્લેક્ષમાં આગ લાગેલ છે. તુરંત ફાયર બ્રિગેડ ટીમ ઘટના સ્થળે રવાના થઈ. સાત મિનિટમાં રિસ્પોન્સ આપીને કામગીરી ચાલુ કરી દીધેલી છે. તુરંત રેસ્ક્યુ કામગીરી ચાલુ કરી. ઓગણીસથી વીસ માણસોને ઉપરથી લિફ્ટથી બહાર કાઢેલ છે અને ફાયર ફાઇટિંગ પૂર્ણ કરેલ છે. અત્યારે આ કામગીરી પૂર્ણ કરેલ છે અને કુલિંગ પ્રક્રિયા ચાલુ છે અને ઓગણીસથી વીસ માણસોને દર્દીઓ જે અંદર એડમિટ કરેલા હતા એને બીજી હોસ્પિટલમાં એડમિટ કરેલા છે.
કોઈ જાનહાની થવા પામી?
કોઈ જાનહાની કે ઈજા ફાયરના હિસાબે નથી થયેલી. અત્યારે
આગ લાગવાનું કારણ જાણવા મળ્યું છે?
આગ લાગવાનું કારણ તપાસનો વિષય છે.